વાંચન આગળ શરૂ. ક્ષમા કરશો, આગળની વખતે આપણું વાંચન શરૂ હતું ત્યારે વચ્ચે નેટવર્ક ઇસ્યુના કારણે આપણું વાંચન અટકી ગયું હતું, તો એના માટે ક્ષમા માંગુ છું. જ્યાંથી અટક્યા હતા ત્યાંથી ફરીથી શરૂઆત કરીશું. પ્રણવના નવ કરોડ જપ કરવાથી મનુષ્ય શુદ્ધ થઈ જાય છે. ફરીથી નવ કરોડ જપ કરવાથી તે પૃથ્વી તત્વ પર વિજય મેળવી લે છે. ત્યાર પછી ફરી નવ કરોડ જપ કરવાથી જળ તત્વને જીતી લે છે. ફરીથી નવ કરોડ જપથી અગ્નિ તત્વને જીતી શકે છે. ત્યાર પછીના નવ કરોડ જપ વાયુ તત્વ પર વિજય અપાવે છે. એ પછી નવ કરોડ જપ આકાશ તત્વને જીતી લે છે, અધિકાર મેળવી લે છે. આ પ્રમાણે નવ નવ કરોડ જપ કરીને ક્રમશઃ ગંધ, રસ, રૂપ, સ્પર્શ અને શબ્દ પર વિજય મેળવી લે છે. યોગમાં જો આપ અભ્યાસ કરો છો, સાંખ્ય દર્શનના પચીસ તત્વો, યોગ દર્શનના છવ્વીસ તત્વો, જેની અંદર આપણે જેને શબ્દ, સ્પર્શ, રસ, રૂપ અને ગંધ જે કહીએ છીએ, જે તન માત્રાઓના વિષયો છે, જે તન માત્રાઓ છે તે છે વિષય. એ પછી પુનઃ નવ કરોડ જપ કરીને અહંકારને જીતી લે છે. આ રીતે એકસો આઠ કરોડ જપ કરીને ઉત્કૃષ્ટ બોધને પ્રાપ્ત કરી લેનાર માણસ શુદ્ધ યોગનો લાભ લે છે. શુદ્ધ યોગથી જીવન મુક્ત થવાથી એમાં શંકા નથી. સદા પ્રણવ જપ અને શિવ ધ્યાન કરીને સમાધિસ્થ થયેલ મહાયોગી સાક્ષાત શિવ જ છે, તેમાં શંકા નથી. પહેલાં પોતાના શરીરમાં પ્રણવના ઋષિછંદ અને દેવતા વગેરે ન્યાસ કરીને જપનો આરંભ કરવો જોઈએ. અકાર આદિ માતૃકા વર્ણોથી યુક્ત પ્રણવનો પોતાના અંગોમાં ન્યાસ કરીને મનુષ્ય ઋષિ થઈ જાય છે. મંત્રોના દસ વિધિ સંસ્કાર, માતૃકા ન્યાસ તથા ષડધ્વ શોધન વગેરેની સાથે સંપૂર્ણ ન્યાસ ફળ એને પ્રાપ્ત થઈ જાય છે. પ્રવૃત્તિ તથા પ્રવૃત્તિ નિવૃત્તિ નિશ્ચિત ભાવવાળા પુરુષો માટે સ્થૂળ પ્રણવનો જપ જ અભિષ્ટ સાધક હોય છે. ક્રિયા, તપ અને જપના યોગથી શિવયોગી ત્રણ પ્રકારના હોય છે, જે ક્રમશઃ ક્રિપોયોગી, તપોયોગી અને જપયોગી કહેવાય છે. જે ધન વગેરે વૈભવથી પૂજા સામગ્રીને એકઠી કરીને હાથ વગેરે અંગોથી નમસ્કાર વગેરે ક્રિયા કરીને ઈષ્ટદેવની પૂજામાં લાગ્યો રહે છે તે ક્રિયાયોગી કહેવાય છે. પૂજામાં સંલગ્ન રહીને જે પરિમિત ભોજન કરીને બાહ્ય ઇન્દ્રિયોને જીતીને વશમાં કરીને રહે છે અને મનને પણ વશમાં કરી લે છે અને પરદ્રોહથી દૂર રહે છે તે તપોયોગી છે. આ સર્વગુણો સદગુણોથી યુક્ત થઈને જે સદાય શુદ્ધ ભાવથી રહે છે અને સમસ્ત કામ વગેરે દોષોથી રહિત થઈને શાંત ચિત્તે નિરંતર જપ કર્યા કરે છે અને મહાત્મા પુરુષો જપયોગી એને મહાત્મા પુરુષો જપયોગી માને છે. જે મનુષ્ય સોળ પ્રકારના ઉપચારોથી શિવયોગી મહાત્માઓની પૂજા કરે છે તે શુદ્ધ થઈને સાલોક્ય વગેરે ક્રમથી ઉત્તરોત્તર ઉત્તરોત્તર ઉત્કૃષ્ટ મુક્તિને પ્રાપ્ત કરી લે છે. હે દ્વિજો, હવે જ હું જપ યોગનું વર્ણન કરું છું, તમે ધ્યાનથી સાંભળો. વન.
હે દ્વિજો, હવે હું જપયોગનું વર્ણન કરું છું, તમે ધ્યાનથી સાંભળો. તપસ્યા કરનાર માટે જપનો ઉપદેશ કરવામાં આવ્યો છે, કેમ કે તે જપ કરતા કરતા સ્વયંને સર્વથા શુદ્ધ એટલે કે નિષ્પાપ કરી લે છે. હે બ્રાહ્મણો, પહેલા નમઃ પદ હોય, એ પછી ચોથી વિભક્તિમાં શિવ શબ્દ હોય તો પંચતત્વાત્મક નમઃ શિવાય મંત્ર થાય છે. આને જ શિવ પંચાક્ષર કહે છે. આ સ્થૂળ પ્રણવરૂપ છે. આ પંચાક્ષરના જપથી જ મનુષ્ય સંપૂર્ણ સિદ્ધિઓને પ્રાપ્ત કરી લે છે. પંચાક્ષર મંત્રની આગળ ઓમકાર લગાડીને સદા એનો જપ કરવો જોઈએ. હે દ્વિજો, ગુરુમુખે પંચાક્ષર મંત્રનો ઉપદેશ પામીને જ્યાં સુખપૂર્વક નિવાસ થઈ શકે એવી ઉત્તમ ભૂમિ ઉપર મહિનાનો પૂર્વ પક્ષ એટલે કે શુક્લ પક્ષમાં પ્રતિપદા એકમથી આરંભ કરીને વદ પક્ષની ચૌદસ સુધી નિરંતર જપ કરતા રહેવું જોઈએ. માઘ અને ભાદરવાના મહિનાનું પોતાનું વિશિષ્ટ મહત્વ હોય છે. આ સમય સર્વ સમયમાં ઉત્તમ મનાયો છે. સાધક માટે એ જરૂરી છે કે તે દરરોજ એકવાર પરિમિત ખોરાક લે, મૌન પાળે, ઇન્દ્રિયોને વશમાં રાખે, પોતાના સ્વામી અને માતા પિતાની નિત્ય સેવા કરે. આવા નિયમમાં રહીને જપ કરનારો એક હજાર જપથી શુદ્ધ થઈ જાય છે, નહીતર એ ઋણી થાય છે. ભગવાન શિવનું નિરંતર ચિંતન કરતા કરતા પંચાક્ષર મંત્રના પાંચ લાખ જપ કરે. જપ કાળમાં આ પ્રકારે ધ્યાન કરે. કલ્યાણદાતા ભગવાન શિવ કમળના આસન પર બિરાજમાન છે. એમનું મસ્તક શ્રી ગંગાજી તથા ચંદ્રની કલાથી સુશોભિત છે. એમની ડાબી જાંઘ પર આદિશક્તિ ભગવતી ઉમા બેઠા છે. ત્યાં ઊભેલા મોટા મોટા ગણ ભગવાન શિવની શોભા વધારે છે. મહાદેવજી પોતાના ચારે હાથમાં મૃગમુદ્રા, ટંક તથા વર અને અભય મુદ્રા ધારણ કરે છે. આ રીતે સદા સર્વ પર અનુગ્રહ કરનાર ભગવાન સદાશિવનું વારંવાર સ્મરણ કરતા હૃદય અને સૂર્યમંડળમાં એમની માનસિક પૂજા કરીને પુનઃ પૂર્વાભિમુખ થઈને પૂર્વોક્ત પંચાક્ષરી વિદ્યાનો જપ કરે. એ દિવસોમાં સાધક સદા શુદ્ધ કર્મ જ કરે અને દુષ્કર્મથી બચે. જપની સમાપ્તિને દિવસે કૃષ્ણ પક્ષની ચૌદસે પ્રાતઃકાળે નિત્ય કર્મ કરીને શુદ્ધ અને સુંદર સ્થાનમાં શૌચ, સંતોષ વગેરે નિયમોથી યુક્ત થઈને શુદ્ધ હૃદયથી પંચાક્ષર મંત્રના બાર હજાર જપ કરે. ત્યાર પછી પાંચ સપત્નિક બ્રાહ્મણોને જે શ્રેષ્ઠ શિવભક્ત હોય તેમને નિમે વરણ કરે. એમના ઉપરાંત એક શ્રેષ્ઠ આચાર્ય પ્રવરને પણ નિમણૂક આપે અને એમને સાંબ સદાશિવનું સ્વરૂપ જ સમજે. ઈશાન, તત્પુરુષ, અઘોર, વામદેવ અને સદ્યોજાત આ પાંચેના પ્રતીક સ્વરૂપ પાંચ જ શ્રેષ્ઠ અને શિવભક્ત બ્રાહ્મણોની વરણી કરીને પછી પૂજન સામગ્રીને એકત્ર કરીને ભગવાન શિવના પૂજનનો આરંભ કરે. વિધિપૂર્વક શિવની પૂજા કર પૂજા સંપન્ન કરીને હોમનો આરંભ કરે. પોતાના ગુહ્ય સૂત્ર પ્રમાણે સુખાંત કર્મ કરીને, એટલે કે પરિસમૂહન, ઉપલેપન, ઉલ્લેખન, મૃદુ ઉદ્ધરણ અને અભ્યુક્ષણ આ પાંચ ભૂ સંસ્કારો કર્યા પછી વેદી પર સ્વાભિમુખ અગ્નિને સ્થાપિત કરીને કુશકંડિકાની પછી પ્રજ્વલિત અગ્નિમાં આજ્ય ભાગાંત આહુતિ આપીને પ્રસ્તુત હોમના કાર્યનો આરંભ કરે. કપિલા ગાયના ઘીથી અગિયાર, એકસો એક અથવા એક હજાર એક આહુતિઓ સ્વયં આપે અથવા વિદ્વાન પુરુષ શિવભક્ત બ્રાહ્મણો પાસે એકસો આઠ આહુતિઓ અપાવે. હોમ કર્મ સમાપ્ત થયા પછી ગુરુને દક્ષિણા રૂપે એક ગાય અને બળદ આપવા જોઈએ. ઈશાન વગેરેના પ્રતીક રૂપે જે પાંચ બ્રાહ્મણોનું વરણ કર્યું હોય એમને ઈશાન આદિનું સ્વરૂપ ગણવું જોઈએ, જાણવું જોઈએ તથા આચાર્યને સામ સદાશિવનું સ્વરૂપ માનો. આ જ ભાવનાથી એ સર્વેના ચરણ પખાળવા જોઈએ અને ચરણોદક માથે મૂકવું જોઈએ. આવું કરવાથી તે સાધકને અગણિત તીર્થોમાં તત્કાળ સ્નાન કર્યાનું ફળ મળે છે, મળી જાય છે. એ બ્રાહ્મણોને ભક્તિપૂર્વક દશાંશ અન્ન પણ આપવું જોઈએ. ગુરુપત્નીને પરાશક્તિ માનીને એમનું પણ પૂજન કરવું જોઈએ. ઈશાન આદિ કર્મથી એ સર્વ બ્રાહ્મણોને ઉત્તમ અન્નથી પૂજન કરીને સ્વયંના વૈભવ વિસ્તારને અનુરૂપ રુદ્રાક્ષ, વસ્ત્ર, વડા અને માલપુઆ વગેરે અર્પિત કરવા જોઈએ. ત્યાર પછી દિક્પાલાદિકને બલિ આપીને બ્રાહ્મણોને ભરપૂર ભોજન કરાવવું જોઈએ. એ પછી દેવેશ્વર શિવ શિવજી પ્રાર્થના કરીને પોતાના જપ સમાપ્ત કરે. આ રીતે પુરુષચરણ કરીને મનુષ્ય એ મંત્રને સિદ્ધ કરી લે છે. પછી પાંચ લાખ જપ કરવાથી અતલથી માંડીને સત્યલોક સુધીના ચૌદ ભુવનો પર ક્રમશઃ અધિકાર પ્રાપ્ત થઈ જાય છે. જો અનુષ્ઠાન પૂર્ણ થતાં પહેલાં જ વચમાં સાધકનું મરણ થાય તો તે પરલોકમાં ઉત્તમ ભોગ ભોગવીને તે પછી પુનઃ પૃથ્વી પર જન્મ લઈને પંચાક્ષર મંત્રના જપનું અનુષ્ઠાન કરે છે. સમસ્ત લોકોનું ઐશ્વર્ય પામ્યા પછી તે મંત્રને સિદ્ધ કરનાર પુરુષ જો ફરીથી પાંચ લાખ જપ કરે તો તેને બ્રહ્માજીનું સામીપ્ય પ્રાપ્ત થાય છે. ફરીથી જો પાંચ લાખ જપ કરે તો સારૂપ્ય નામનું ઐશ્વર્ય મળે છે. સો લાખ જપ કરવાથી તે સાક્ષાત બ્રહ્મા સમાન થઈ જાય છે. આ રીતે કાર્ય બ્રહ્મ એટલે કે હિરણ્ય ગર્ભનું સાયુજ્ય પ્રાપ્ત કરીને તે એ બ્રહ્માના પ્રલય સુધી તે લોકમાં યથેષ્ટ ભોગ ભોગવતો રહે છે. પછી બીજા કલ્પના આરંભે તે બ્રહ્માજીનો પુત્ર બને છે. એ વખતે પુનઃ તપ કરીને દિવ્ય તેજથી પ્રકાશિત થઈને તે ક્રમશઃ મુક્ત થઈ જાય છે.
પૃથ્વી વગેરે કાર્ય સ્વરૂપ ભૂતો દ્વારા પાતાલથી લઈને સત્યલોક પર્યંત બ્રહ્માજીના ચૌદ લોક ક્રમશઃ નિર્મિત થયા છે. સત્યલોકથી ઉપર ક્ષમાલોક જે ચૌદ ક્ષમાલોક જે ચૌદ ભુવન છે તે ભગવાન વિષ્ણુના લોક છે. ક્ષમાલોકથી ઉપર રુચિલોક સુધી અઠ્ઠાવીસ ભુવન સ્થિત છે. શુચિલોકની અંતર્ગત કૈલાસમાં પ્રાણીઓના સંહાર કરનાર રુદ્રદેવ બિરાજમાન છે. શુચિલોકની ઉપર અહિંસાલોક સુધી છપ્પન ભુવનોની સ્થિતિ છે. અહિંસા લોકનો આશ્રય લઈને જે જ્ઞાન કૈલાસ નામક નગર શોભી રહ્યું છે તેમાં કાર્યભૂત મહેશ્વર સર્વને અદૃશ્ય કરીને રહે છે. અહિંસા લોકના અંતમાં કાલચક્રની સ્થિતિ છે. અહીં સુધી મહેશ્વરના વિરાટ સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાં સુધી જ લોકોનું તિરોધાન અથવા લય થાય છે. એથી નીચે કર્મોનો ભોગ છે અને એનાથી ઉપર જ્ઞાનનો ભોગ છે. એની નીચે કર્મ માયા છે અને એની ઉપર જ્ઞાન માયા છે. હવે હું કર્મ માયા અને જ્ઞાન માયાનું તાત્પર્ય બનાવી રહ્યો છું. માનો અર્થ છે લક્ષ્મી. એનાથી કર્મભોગ યાની યાન પ્રાપ્ત થાય છે, તેથી એને માયા અથવા કર્મ માયા કહેવાય છે. આ રીતે મા અર્થાત લક્ષ્મીથી જ્ઞાનભોગ યાન અર્થાત પ્રાપ્ત જ્ઞાનભોગ યાન અર્થાત પ્રાપ્ત થાય છે, તેથી એને માયા અથવા જ્ઞાન માયા કહેવાય છે. ઉપરયુક્ત સીમાથી નીચે નશ્વર ભોગ છે અને ઉપર નિત્ય ભોગ છે. એનાથી પણ નીચે જ તિરોધાન અથવા લય છે, ઉપર નહીં. ત્યાંથી પણ નીચે જ કર્મમય પાસો દ્વારા બંધન થાય છે. ઉપર બંધનનો સદા અભાવ છે. એનાથી નીચે જીવ સકામ કર્મોનું અનુસરણ કરતા કરતા વિભિન્ન લોકો અને યોનિઓમાં ફર્યા કરે છે, ચક્રની જેમ. એનાથી ઉપરના લોકોમાં નિષ્કામ કર્મનો જ ભોગ બતાવાયો છે. બિંદુ પૂજામાં તત્પર રહેનારા ઉપાસક ત્યાંથી નીચેના લોકોમાં ચક્કર માર્યા કરે છે. એનાથી પણ ઉપર તો નિષ્કામ ભાવથી શિવલિંગની પૂજા કરનાર ઉપાસકો જાય છે. જેઓ એકમાત્ર શિવની જ ઉપાસનામાં તત્પર રહે છે તે એનાથી પણ ઉપરના લોકોમાં જાય છે. ત્યાંથી જ નીચે જીવ કોટી છે, ઉપર ઈશ્વર કોટી છે. નીચે સંસારી જીવ રહે છે અને ઉપર મુક્ત પુરુષો રહે છે. નીચે કર્મલોક છે અને ઉપર જ્ઞાનલોક છે. ઉપર મદ અને અહંકારનો નાશ કરનારી નમ્રતા છે. ત્યાં જન્મજનિત તિરોધાન નથી. એનું નિવારણ કર્યા વગર ત્યાં કોઈનો પ્રવેશ સંભવતો નથી. આ રીતે તિરોધાન નિવારણ થતાં ત્યાં જ્ઞાન શબ્દનો અર્થ જ પ્રકાશિત થાય છે. આદિ ભૌતિક પૂજા કરનાર લોકો એથી પણ નીચેના લોકોના ચક્કર કાપે છે. જે આધ્યાત્મિક ઉપાસના કરનારા છે તે જ આથી પણ ઉપર જાય છે. જે સત્ય, અહિંસા વગેરે ધર્મોથી યુક્ત થઈને ભગવાન શિવના પૂજનમાં તત્પર રહે છે તે કાલચક્રને પાર કરી જાય છે. કાલચક્રેશ્વરની સીમા સુધી જે વિરાટ મહેશ્વર લોક બતાવાયો છે એની ઉપર વૃષભના આકારમાં ધર્મની સ્થિતિ છે. તે બ્રહ્મચર્યનું મૂર્તિમાન રૂપ છે. એના ચાર પાદ છે: સત્ય, શૌચ, અહિંસા અને દયા. તે સાક્ષાત શિવલોકના દ્વાર પર ઊભો છે. ક્ષમા એના શિંગડા છે. શમ એના કાન છે. તે વેદધ્વનિરૂપ શબ્દથી વિભૂષિત છે. આશ આસ્તિકતાના, ક્ષમા કરશો, જય ભગવાન. આસ્તિકતા એના બે નેત્રો છે. વિશ્વાસ જ એની શ્રેષ્ઠ બુદ્ધિ છે અને મન છે. ક્રિયા વગેરે ધર્મરૂપી જ વૃષભ છે. તે આદિ કારણમાં સ્થિત છે એવું જાણવા જાણવું જોઈએ. એ ક્રિયારૂપ વૃષભાકાર ધર્મ ઉપર કાલાતીત શિવ આરૂઢ હોય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વરની જે પોતાની આયુષ્ય મર્યાદા હોય છે એને જ દિવસ કહે છે. જ્યાં ધર્મરૂપી વૃષભની સ્થિતિ છે એથી ઉપર નથી તો દિવસ કે રાત, દિવસ કે નથી તો રાત, એથી ઉપર નથી તો દિવસ કે નથી તો રાત. ત્યાં જન્મ મરણ વગેરે પણ નથી. ત્યાં ફરીથી કારણ સ્વરૂપ બ્રહ્માના કારણ સત્યલોક પર્યંત ચૌદ લોક સ્થિત છે અને તે પાંચ ભૌતિક ગંધ વગેરેથી પર છે. એમની સનાતન સ્થિતિ છે. સૂક્ષ્મ ગંધ જ એમનું સ્વરૂપ છે. એમનાથી ઉપર પુનઃ કારણરૂપ વિષ્ણુના ચૌદ લોક સ્થિત છે. એથી પણ ઉપર કારણરૂપી રુદ્રના અઠ્યાવીસ લોકોની સ્થિતિ માનવામાં આવે છે. એથી પણ ઉપર કારણે શિવના છપ્પન લોક વિદ્યમાન છે. ત્યાર પછી શિવ સંમત બ્રહ્મચર્ય લોક છે અને ત્યાં જ પંચ આવરણયુક્ત જ્ઞાનમય કૈલાસ છે, જ્યાં પાંચ મંડળો, પાંચ બ્રહ્મકલાઓ અને આદિશક્તિથી સંયુક્ત આદિલિંગ પ્રતિષ્ઠિત છે. એને પરમાત્મા શિવનું શિવાલય કહેવાયું છે. ત્યાં જ પરાશક્તિથી યુક્ત પરમેશ્વર શિવ નિવાસ કરે છે. તે સૃષ્ટિ, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ એ પાંચ કૃત્યોમાં પ્રવીણ છે. એમનો શ્રી વિગ્રહ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. તે સદા ધ્યાનરૂપી ધર્મમાં જ સ્થિત રહે છે અને સદા બધા પર અનુગ્રહ કર્યા કરે છે. તે સ્વાત્મારામ છે. સમાધિરૂપી આસન પર બેસીને નિત્ય શોભાયમાન રહે છે અને કર્મ કર્મ અને ધ્યાન વગેરેનું અનુષ્ઠાન કરવાથી ક્રમશઃ સાધન પથ પર આગળ વધાય છે અને એમનું દર્શન સાધ્ય બની જાય છે. નિત્ય નૈમિત્તિક નિત્ય નૈમિત્તિક વગેરે કર્મો દ્વારા દેવતાનું યજન કરવાથી ભગવાન શિવના સમારાધન શિવના સમારાધન કર્મમાં મન લાગી જાય છે. ક્રિયા વગેરે જે શિવ સંબંધી કર્મ છે એ દ્વારા શિવ જ્ઞાન સિદ્ધ કરો. જેમણે શિવ તત્વનો સાક્ષાત્કાર કરી લીધો છે અથવા જેના પર શિવની કૃપાદ્રષ્ટિ પડી ચૂકી છે તે બધા મુક્ત જ છે, એમાં સંશય નથી. જે આત્મ સ્વરૂપે સ્થિત છે એ જ મુક્ત છે. એકમાત્ર સ્વયંના આત્મામાં જ રમણ અથવા તો આનંદનો અનુભવ કરવો એ જ મુક્તિનું સ્વરૂપ છે. જે પુરુષ ક્રિયા, જપ, તપ, જ્ઞાન અને ધ્યાનરૂપી ધર્મોમાં સારી રીતે સ્થિત છે તે શિવ સાક્ષાત્કાર કરીને સ્વાત્મારામ સ્વરૂપ મોક્ષને પણ પ્રાપ્ત કરી લે છે. જેવી રીતે સૂર્યદેવ પોતાના કિરણોથી અશુદ્ધિને દૂર કરી દે છે, એવી જ રીતે કૃપા કરવામાં કુશળ ભગવાન શિવ પોતાના ભક્તોનું અજ્ઞાન સમાપ્ત કરી દે છે. અજ્ઞાનની નિવૃત્તિ થઈ જતા શિવ જ્ઞાન સ્વતઃ પ્રગટ થાય છે. શિવ જ્ઞાનથી પોતાનું વિશુદ્ધ સ્વરૂપ આત્મારામ તત્વ પ્રાપ્ત થઈ જાય છે અને આત્મારામ તત્વની સમ્યક સિદ્ધિ થવાથી મનુષ્ય કૃતકૃત્ય થઈ જાય છે. આ પ્રમાણે અહીં જે કાંઈ બતાવ્યું છે તે પહેલાં મને ગુરુ પરંપરાથી પ્રાપ્ત થયું છે. ત્યાર પછી મેં પુનઃ નંદીશ્વરના મુખે આ વિષય સાંભળ્યો હતો. નંદીસ્થાનથી પર જે સ્વ સ્વસંવેદ્ય શિવ વૈભવ છે એનો અનુભવ કેવળ ભગવાન શિવને જ છે. સાક્ષાત શિવલોકના એ વૈભવનું જ્ઞાન સૌને શિવ કૃપાથી થઈ શકે છે, નહીતર નહીં, એવું આસ્તિક પુરુષોનું કથન છે. સાધક માટે જરૂરી છે કે એ પાંચ લાખ જપ કર્યા પણ ભગવાન શિવની પ્રસન્નતા માટે મહાઅભિષેક અને નૈવેદ્યનું નિવેદન કરે, શિવ ભક્તોનું પૂજન કરે. ભક્તની પૂજા ભક્તની પૂજાથી ભગવાન શિવ બહુ પ્રસન્ન થાય છે. શિવ અને એમના ભક્તોમાં કોઈ ભેદ નથી. તેઓ સાક્ષાત શિવ સ્વરૂપ છે. શિવ સ્વરૂપ મંત્રને ધારણ કરીને તે શિવ જ થઈ જતો હોય છે. શિવ ભક્તનું શરીર શિવરૂપ જ છે, તેથી એમની સેવામાં તત્પર રહેવું જોઈએ. જે શિવ ભક્ત છે એ લોક અને વેદની બધી ક્રિયાઓને જાણે છે. જે ક્રમશઃ જેટલો જેટલો શિવ મંત્રનો જપ કરી લે છે એના શરીરનો એટલો શિવજીનો નિકટ નિવાસ પ્રાપ્ત થઈ જાય છે, એમાં સંશય નથી. શિવભક્ત સ્ત્રીનું રૂપ દેવી પાર્વતીનું જ સ્વરૂપ છે. તે જેટલા મંત્રોનો જપ કરતી જાય એને એટલું જ દેવીનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે. સાધક સ્વયં શિવ સ્વરૂપ થઈને પરાશક્તિનું પૂજન કરે. શક્તિ વેર એટલે કે મૂર્તિ અને લિંગનું ચિત્ર બનાવીને અથવા માટી વગેરેથી એમની આકૃતિનું નિર્માણ કરીને પ્રાણ પ્રતિષ્ઠાપૂર્વક નિષ્કપટ ભાવથી એમનું પૂજન કરે. શિવલિંગને શિવ જાણીને, સ્વયંને શક્તિ સ્વરૂપ સમજીને, શક્તિલિંગને દેવી માનીને અને સ્વયંને શિવ સ્વરૂપ અનુભવીને, શિવલિંગને નાદ્યરૂપ તથા શક્તિને બિંદુરૂપ માનીને, પરસ્પર જોડાયેલા શક્તિલિંગ અને શિવલિંગ પ્રત્યે ઉપપ્રધાન અને પ્રધાનની ભાવના કરીને જે શિવ અને શક્તિનું પૂજન કરે છે તે મૂળ સ્વરૂપની ભાવના કરવાના કારણે શિવ સ્વરૂપ જ છે. જે ષોડશોપચાર પૂજા કરે છે એને ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થાય છે. જે શિવલિંગ ઉપાસક શિવભક્તની સેવા વગેરે કરે છે અને એને આનંદ આપે છે એવા વિદ્વાન પર શિવ ખૂબ પ્રસન્ન થાય છે. પાંચ, દસ અથવા સો પત્ની સહિત શિવ ભક્તોને બોલાવીને ભોજન વગેરેથી પત્ની સહિત એમનો સમાદર કરે છે તે ધન્ય છે. ધનમાં, દેહમાં અને મંત્રમાં શિવ ભાવના રાખીને એમને શિવ અને શક્તિનું સ્વરૂપ જાણીને નિષ્કપટ ભાવથી પૂજા કરવી જોઈએ.
આવું કરનાર પુરુષ આ ધરતી પર પુનઃ જન્મ લેતો નથી. અધ્યાય સત્તર. આગળના વાંચનમાં આપણે બંધન અને મોક્ષનું વિવેચન એનું વાંચન કરીશું. હર હર મહાદેવ. જય ભગવાન.